તો દર્શક મિત્રો, જય માં ખોડલ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શીર ખોડિયારમાં. એ શીર ખોડિયારમાંના પરસા હું તમને કહું તો માં શીર ખોડિયારમાંનું આ મંદિર પહેલાં નદીના પટમાં હતું અને નાનું એવું મંદિર હતું, પણ મગનભાઈ રામાણીના અદ્ભુત પ્રયાસોથી આ મંદિરનું મોટું નિર્માણ થયું હતું અને 25 ગામનો ગામ ધોવાડો પણ બંધ હતો. ને અહીંયા મંજી બાપા બગદાણાથી ખુદ અહીંયા આવ્યા હતા ને એમણે બધી વ્યવસ્થા કરી આપી હતી. એને કઈ રીતે અહીંયા વ્યવસ્થા કરવી અને માતાજીનું નદીના પટમાં નાનું એવું મંદિર છે, ત્યાં પણ નાનું મંદિર હતું, એટલે અહીંયા મગનભાઈ રામાણીએ મોટું મંદિર બનાવી રહ્યું છે. એમના પણ આપણે એક ખૂબ ધન્યવાદ કરવો જોઈએ કે મગનભાઈ રામાણીએ એટલા લાખો રૂપિયાનો ખર્ચો કરીને આ મંદિર બનાવી રહ્યું. તો મિત્રો, નીચે આપણે માતાજીના જૂના મંદિરે પણ દર્શન કરવા જઈશું, પણ પહેલાં આપણે અહીંયા માતાજીના દર્શન કરી લેવી. એ મિત્રો, તમે જો ચેનલ પર નવા હો, માતાજીને માનતા હોય તો પ્લીઝ માતાજી માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું માતાજીના આવા વીડિયો લાવતો રહું છું. તો મિત્રો, આ છે માં ખોડલ માનું શીર ખોડિયાર માનું મંદિર ને આ મંદિર અદ્ભુત મંદિર છે ને માતાજીનો એવો પરસો થયો કે પહેલાં નાનું મંદિર હતું અને એવું ભવ્ય મોટું મંદિરનું નિર્માણ થયું કે 25 ગામના લોકોએ 3 દિવસ સુધી અહીંયા પ્રસાદનું આરોગ્ય કર્યું. તો મિત્રો, આ છે શીર ખોડિયારમાંનું મંદિર કે જ્યાં 3 દિવસ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલ્યો હતો અને મંજી બાપા ખુદ અહીંયા આવ્યા હતા અને મગનભાઈ રામાણીના અદ્ભુત પ્રયાસોથી ભવ્ય સમારોહ યોજાયો હતો. તો મિત્રો, અહીંયા જે નદીનો પટ છે ત્યાં માતાજીનું નાનું એવું મંદિર છે, ત્યાં પણ આપણે જઈએ, પણ પહેલાં આ મંદિરના દર્શન કરી લઈએ, પછી આપણે નીચે જઈએ અને માતાજીના પણ દર્શન કરીએ જ્યાં જૂનું મંદિર હતું. અને આ હાલ તો નવું મંદિર બનાવેલું છે અને અદ્ભુત મંદિર છે અને માતાજીનો હાસ પણ બહુ છે. તો આપણે જૂના મંદિર બાજુ જઈશું જ્યાં નદી છે અને નદીમાં જ્યારે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યું હતું ત્યારે અહીંયા 25 ગામના લોકોનો ગામ ધુવાડો બંધ હતો અને આખું જે નદીનો પટ છે એને જ માળી લેવામાં આવ્યું હતું, કેમ કે ઉનાળાના સમયમાં અહીંયા પાણી ના હોય ત્યારે આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ને મિત્રો, અત્યારે તો હાલ ચોમાસું છે એટલે પાણી ભર્યું હોય અને અહીંયા પશુ પક્ષીઓનો પણ ખૂબ જ કિલોલ હોય છે અને અહીંયા આપણા આત્માને મસ્ત શાંતિ મળે એવું સુંદર નજારો અને મનમોહક વાતાવરણ હોય છે. તો મિત્રો, આપણે જૂના મંદિરના દર્શન કરીએ. મિત્રો, જો આ છે શિરવાણી, નીચે શિરવાણી ફૂટે છે અને માતાજીનું મંદિર છે. આ પહેલાં જૂનું મંદિર છે, નાનું એવું મંદિર છે. મંદિર ભલે નાનું એવું હોય પણ માં ખોડલ નાની નથી.
કેમ કે માતાજીના પરસા અપરંપાર છે. ને કમેન્ટમાં મિત્રો જય માં ખોડલ જરૂરથી લખજો. જય શીર ખોડિયારમાં. આ શીર ખોડિયારમાંનું મંદિર છે, જૂનું મંદિર છે. ને પછી મગનભાઈ રામાણીના અદ્ભુત પ્રયાસોથી ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે અને 25 ગામના લોકો પણ અહીંયા 3 દિવસ સુધી ભવ્ય સમારોહ યોજાયો હતો અને પ્રસાદનું પણ સારું એવું આયોજન કરેલું. તો મિત્રો, આ છે શીર ખોડિયારમાંનું મંદિર અને આ છે નદી. અહીંયા નાગદેવતાનું પણ નાનું એવું સ્થાનક છે. આ છે નાગદેવતાનું નાનું એવું સ્થાનક ને આ છે નદી ને ઉપરની સાઈડ ભવ્ય મંદિરનું નિર્માણ થયું હતું. તો મિત્રો, આ છે શીર ખોડિયારમાંનું મંદિર. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ને કમેન્ટમાં જરૂર જય માં ખોડલ લખજો. મિત્રો, વિડીયો ગમ્યો તો જરૂર લાઈક કરજો અને મળીએ નવા વિડીયોમાં.